તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા 2 મહિનાથી જેલની અંદર હતા ને એ ચૈતરભાઈ વસાવા કે જેમને સાહેબ હવે જામીન મળી ગયા. એટલે કે આ ચૈતરભાઈ વસાવા જે જેલમાંથી બહાર આવશે કઈ તારીખ? તો કે 8, 9 ને 10, આ 3 દિવસ માટે ચૈતરભાઈ વસાવાને સાહેબ હાઈકોર્ટે જામીન આપી દીધા. 3 દિવસ પછી પાછા ચૈતરભાઈ વસાવા કે જે જેલની અંદર રહેશે, પણ સાહેબ 10 તારીખ પછી જેવી 11 તારીખ આવશે કે એ 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને જિંદગીભર જેલની બહાર મૂકવા કે ન મૂકવા એનો ચુકાદો સાહેબ 11 તારીખના દિવસે આવશે. આટલા દિવસ સુધી આપણે જોયું સાહેબ કે તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ અને તારીખ ઉપર તારીખ પડતી હોવાથી ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ સાહેબ ઘણી બધી વધી ગઈ હતી, આપણે એ પણ જોયું. પણ હવે સાહેબ એક વાત ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા જે જેલની બહાર તો આવી રહ્યા છે બરોબર, 8, 9 ને 10 આ 3 દિવસ, અને એના પછી 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યારે સાહેબ ખબર પડશે કે ચૈતરભાઈ વસાવાને શું આજીવન માટે જેલની બહાર મૂકી રહ્યા છે કે પછી ચૈતરભાઈ વસાવાને ખાલી 3 દિવસ માટે. 3 દિવસ માટે એ તો ફાઇનલ જ છે મિત્રો, 3 દિવસ માટે બહાર આવશે, પણ 11 તારીખના દિવસે એ અચૂક અને સૌથી મોટો ચુકાદો થશે ભાઈ કે જેમાં ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. 3 દિવસ તો ભાઈ જતા રહેશે, ખબર નહીં પડે, પણ એના પછી સાહેબ જે જામીન મળે ને એને કહેવાય કે જામીન મળ્યા, કેમ કે 3 દિવસ તો જતા રહે ભાઈ. 3 દિવસ કદાચ એ બારે ફરશે, એમના પરિવારને મળશે, પરિવાર સાથે રહેશે, પણ તેના પછી શું ભાઈ? શું ખરેખર એના પછી ચૈતરભાઈ વસાવાને લઈને કોઈ એવું ષડયંત્ર તો નથી રચાણું કે ફરી એમને જેલમાં રહેવું પડે? તો એ તો મિત્રો આપણને 11 તારીખે ખબર પડશે. પણ તમને શું લાગે મને એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું ખરેખર 11 તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને જામીન મળી જશે? એ એકવાર મને કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.